ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. કેમ છો મિત્રો? મજામાં ને સ્વાગત છે તમારો અમારા આજના એક નવા વિડીયોમાં. તો મિત્રો, મસ્ત મજાની સવાર કાયમની જેમ પડી ગઈ છે આજે. અને જો આપણે આવી ગયા છીએ અત્યારે મસ્ત મજાની ગુડ મોર્નિંગ કરવા. સવારનું વાતાવરણ છે ને મસ્ત મજાનું હોય, ઠાર હોય, ઝાકર હોય. તો હજી સૂર્યનારાયણ ભગવાન નીકળ્યા નથી અને પક્ષી બધા ઉડીને જાય છે. જો તો મિત્રો, સ્નેહ ઉઠી ગયો છે અને જો એ ઉઠીને હજી ફંદ કરે છે. હાલ બ્રશ કરી આવું, પછી આવું છે ને તારે ઓલા ભાઈ બન આગળ? હે હે
આજ નથી થઈ. આજ નથી થઈ.
આજ નથી આવવું? નહીં, આ કાંઈ નહીં. હાલ તો બ્રશ બ્રશ કરી આવ, ટાટ પડે. આ કાંઈ નહીં, બ્રશ બ્રશ કરી આવ હાલ તો. અને સ્નેહના ટિફિનમાં બનાવ્યું છે, શું બનાવ્યું છે મારી? કેવો?
ચણા ચણાની દાળ ને બટેટાનું.
ચણાની દાળ ને બટેકાનું શાક ને રોટલી. અરે વાહ સ્નેહ, તો તારે ચણાની દાળ ને બટેકાનું શાક ને રોટલી, હે તો તો મજા પડી જાય હું આજે સ્નેહ. હાલ તો બ્રશ કરીએ મારો દીકરો ગાય. હાલો.
એ ભગવાન.
આ જર્સી લેતો જાજે, ના પહેરવી હોય તો નીચે. ટોપલા બગડે.
તો મિત્રો, મસ્ત મજાના આપણે ચા પાણી પી લીધા છે ને હવે જવું છે દૂધ લેવા, પણ સ્નેહને આવવું નથી આજે, તો આપણે છે ને આપણે જતા આવીએ. સ્નેહને છે ને અહીંયા પાંચ ગલુડિયા છે નાનકડા નાનકડા, એટલે સ્નેહને મજા આવે, પણ આજ સ્નેહને નથી આવવું. કશ ને ટાટ પડે છે એટલે સ્નેહને આજ નથી આવવું.
તાપણે.
આપણે દૂધ લેતા આવીએ અને ગલુડિયાને બિસ્કિટ ખવડાવતા આવીએ. કશ ને મિત્રો, વાગી ગયા છે અત્યારે સવારના સાડા આઠ ને આપણે સ્નેહને સ્કૂલે મૂકવાનો ટાઈમ થઈ ગયો છે ડેલીની જેમ. તો આજે સ્નેહ તૈયાર થઈ ગયો છે થેલો બેલો લઈને અને ટિફિન બિફિન કમ્પ્લીટ થઈ ગયું ને સ્નેહે જો ચૂચું પહેરી લીધું છે. ચલો ચાલો સ્કૂલ. ચાલો, દાદાને ટાટા કહી દીધા. તો હલો, આજે છે ને સાડા આઠ ને માથે પાંચ મિનિટ થઈ ગઈ છે, તો આપણે સ્નેહને પેલા સ્કૂલે મૂકતા આવીએ. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સાંજના સવા સાત, સાડા સાત જેવું થાય છે અને આજે છે ને આપણે સ્નેહને સ્કૂલે મૂકીને આવ્યા પછીનો આપણે વિડીયો શૂટ કર્યો જ નહોતો, કેમ કે આપણી પાસે છે ને ટાઈમ નહોતો. આજે આપણે ગયા હતા ખંભાળીએ, ખંભાળીએ રખડી રખડી થાક્યા, પછી આવ્યા ચાર વાગે. ચાર વાગે આવીને સ્નેહને તેડી આવ્યો, પછી નાસ્તો પાણી કર્યા કાશને, અને સ્નેહ લેસન કરતો હતો અત્યાર સુધી. આપણે બેઠા હતા દુકાનમાં, હવે નવરા થઈ ગયા છે. તો જો સ્નેહ, જો સ્નેહ વર ખાય છે. કેમ વર ખાશો ને? હે, હા તો જા ને જા.
ઉપર જાઉં.
અને સ્નેહ માટે આજ બનવાની છે સ્પેશિયલ વસ્તુ બનાવવાની છે. બા શું બનાવવાના સ્નેહ તારા માટે? આજે બા શું બનાવવાના છે?
પછી
ભાજી બનાવવાના છે. ભાજી ભાજી સ્નેહને બહુ ભાવે કાશ ને? હા. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સાંજના આઠ ને આપણે આવી ગયા છે જમવા. અને સ્નેહ તો જો જમવાય બેસી ગયો છે. સ્નેહ જમે છે ભાજી અને શું છે બીજું? રોટલી, છાશ. આમાં બનાવી છે ભાજી, ગરમા ગરમ ભાજી, રોટલી અને છાશ. બા બનાવે છે હજી રોટલી. કેટલી રોટલી બાકી છે બા? હજી ત્રણ ચાર રોટલી બાકી છે, પછી આપણે જમીએ. તો સ્નેહ ચાલુ કરી દીધું છે કશને. હમ તો આજે પાઉંભાજીનો પ્રોગ્રામ હતો, પાઉં હતા તો પણ પાઉં પછી બહુ મજા ના આવે એટલે રોટલી જ બનાવી નાખી. એટલે રોટલી ને ભાજી મજા આવે. આજે છે ને બકાલામાં ફ્લાવર આવ્યું હતું તો સ્નેહભાઈ કે ભાજી બનાવી નાખો, એટલે ખાલી એટલે ભાજી બની.
એ મેં ક્યાં કીધું તું?
તને ભાજી બહુ ભાવે ને એટલે.
તે જ કીધું તું કે કંઈક પ્રોગ્રામ કરી નાખો, એમ નતો કહેતો? તો પછી એટલે બનાવી નાખી ભાજીનો પ્રોગ્રામ. દાદા વયા ગયા છે જમીને નીચે, હવે અમે ત્રણ જણા જમવાનું બાકી છે. તો મિત્રો આપણે જ તો મિત્રો આપણે બેસી ગયા છીએ જમવા. જો આ ભાજી, રોટલી અને છાશ અને પાપડ છે થોડોક આવી ગયો છે, અને આપણે બેસી ગયા છીએ જમવા. જો આ સ્નેહ તો જમી લીધું છે, એટલે એ ભાઈ નીચે હવે જમીને કાશ ને. હમ સ્નેહ તો ખવાઈ ગયું છે વધારે, હવે હલબલાય એમ નથી નહીં સ્નેહ. ઓવરલોડ થઈ ગઈ ગાડીને, એટલે સ્નેહ તો ચાર પાંચ રોટલી ખાઈ ગયો કશ ને. લે લે લે, સ્નેહના નખરા વધી જાય હો સ્નેહ હવે. ચાલો આપણે જમી લઈએ, આપણે લાગી છે ભૂખ. હવે સ્નેહ તો ખાઈ લીધું તો આપણે ખાઈ લઈએ. તો ફાઇનલી મિત્રો આપણે જમી લીધું છે, મસ્ત મજાની ભાજી ખાઈ લીધી છે. અને જો બધાએ ખાઈ લીધું છે, ભાઈએ ખાઈ લીધું છે, સ્નેહે તો પેલા ખાઈ લીધું હતું. સ્નેહ તો જો લંબાવી દીધી છે ભાજી ખાઈને. તો ખાવાનું કામ ખાવાનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે.
આજ વેલો હોઈ જવાનો.
અને સ્નેહ આજ તો વહેલો હોઈ જવાનો કાશ ને, સવારે પછી વહેલું ઉઠવાનું હોય ને ભાઈ, એટલે સ્નેહ હોઈ જાય વહેલો. તો મિત્રો આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. કાલે મળીએ એક નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.